એક આવડો કરણ સાથળિયો ને કીનું કિરણ ઝાનું મોવાળા વધારી વધારીને ખાલી લાઈવ થઈને વિડીયો વાયરલ કરો. તમારો બાપનો બાપ આવે તોય મનસુખ ગોવિંદના ઘરે નો અવાય. કા પૈસા નહીં, તમારી માં અણાઈ જાય માં કે આ બાપનો બગીચો નથી. અટાણે કાયદો સંવિધાન પોલીસ હાજર છે, બધા બાપા જામીન લે, ત્યાં રકોડાડો નહીં આવે. એટલે પાણીયારી ના થતા એ હુડિયો કરો છો ને એ લાઈવમાં થાય ભાઈ, બાકી કાંઈ ન થાય. આ મનસુખ ગોવિંદ અત્યારે લાઈવ છે, હાલ મારી હોટલો છું અને અત્યારે ન્યા જ છું, એટલે કાંઈ કોઈ લાડકી ના થતા નહીં. લાય થઈ થઈને હેલો મનસુખ ગોવિંદ, ઈ કોટડા સાંગાણી નો બટાય. કેમ કે બાપુ સકલા બાદ નો બને, મોવાળા વધે. ઈ મોવાળા વધારીને સીન સપાટા કરી શકો. બાકી અત્યારે કાયદો હાલ સંવિધાન ચાલુ છે, પોલીસ ચાલુ છે. કાંઈ વાંધો હોય તો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દેવાની હોય. મારે ઘરે આવો તો તમારી માન તારો બાપ આવે તો જામીન ન મળે. કિરણ જાનુ અને કરણ સાથલિયા, તારા બાપના બાપને જામીન ન મળો તો મારા ઘર સુધી આય તો જા, તારી માનનો હા પડાવું તો હા પડ. ખાલી રોડ માથે જઈને વીડિયા મૂકો, નીકળી ગયા પણ કોટડા વટાણું. ત્યાં તમારા બાપા ખાખી મામા બેઠા હતા, ત્યાં ઈ બાપા નો છોડે. કેમ કે આ ભારત દેશની અંદર પ્રોટોકોલ ફોર્સ તરીકે પોલીસ છે. હારે હારે ને નાથી વાયરા ભાઈ, કાયદાનું પાલન બધેને કરવું પડે. દય લખા દય ધલમ, તારો ધલમ કોટડા સુધી નો પૂજ્યો. આપલો દેવી શક્તિ, દેવી શક્તિ કોટડા સાંગાણી.